તો આ તરફ ahmedabad શહેરની વાત કરીએ તો ahmedabadમાં પણ અસામાજિક તત્વોએ તલવારો સાથે સોસાયટીમાં ઉત્પાત મચાવ્યો હતો. ahmedabadની એક સોસાયટીમાં અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવ્યો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તોફાની તત્વો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. તો માહિતી અનુસાર ahmedabadના અજીત મિલ ચાર રસ્તા પાસે આવેલી રહેણાંક મકાનમાં લોકોનું ટોળું એકત્ર થયું હતું. તો સંવાદદાતા સંજય અમારી સાથે જોડાઈ ગયા છે આ મુદ્દે વધુ ચર્ચા કરવા માટે. એક તરફ ahmedabad શહેરની વાત કરવામાં આવે તો ahmedabad શહેરમાં પણ અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. કયા પ્રકારની પરિસ્થિતિ ત્યારે સર્જાઈ હતી અને અત્યારે શું પરિસ્થિતિ છે?
પ્રીતિ, ગઈકાલ રાતની જે ઘટના છે, હું સીધા દ્રશ્ય પહેલા આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે હાલ આપ જ્યાં જોઈ શકો છો કે અજીત રેસિડેન્સી જે રખિયાલમાં આવેલી છે ને ત્યાં રેસિડેન્સીમાં જે છે અંગત અદાવતમાં એક પરિવારના ઘરે જે છે આ આપ જે 6 આરોપીઓ જોઈ શકો છો, જે 6 6 આરોપીઓએ તીક્ષ્ણ હથિયાર વડે તલવાર સાથે અને લાકડી સાથે સાથે છરી અને તીક્ષ્ણ હથિયારો સાથે રાખી અને હુમલાની જે ઘટના બની હતી અને તેમાં ક્યાંક ને ક્યાંક બે વ્યક્તિઓ જે છે, એક પરિવારના બે વ્યક્તિઓ ઘાયલ પણ થયા છે અને આ અંગત અદાવતમાં આ આરોપીઓ જે છે કે તેઓએ હુમલો કર્યો હતો અને હાલ પોલીસ જે છે તેમને આ 6 6 આરોપીઓને સાથે રાખી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી રહી છે. તલવાર વડે જે હુમલો કર્યો હતો અને તેના કારણે સોસાયટીમાં અને આજે પરિવારમાં દહેશતનો માહોલ જોવા મળ્યો હતો અને હાલ પોલીસ આ સમગ્ર મામલે પ્રીતિ જે છે તે તપાસ કરી રહી છે. જી પ્રીતિ.
સંજય, જે પ્રમાણે તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, આખરે કયા કારણોસર હુમલો કર્યો હતો, અત્યારે કયા પ્રકારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે?
પહેલા જે પ્રીતિ જે છે તે અંગત અદાવતમાં જે છે તે હુમલાની ઘટના બની હતી. આપણી સાથે અધિકારી છે, તેઓ પાસેથી પણ જાણવાનો પ્રયાસ કરીશું. શું ઘટના સાહેબ આજે?
7 આરોપીની અટક કરી છે અને જે જૂની અદાવતમાં ઝઘડો થયો હતો એ જ છે.
ઓકે, અંગત અદાવત શું હતી?
અંગત અદાવત પાડોશી પાડોશી તરીકે રહેતા હતા ને એક મકાન બનાવતા હતા, એમાં રસ્તો દબાવતા હતા, એટલે આ લોકો એનો વિરોધ કર્યો હતો. એ લઈને નાના મોટા ઝઘડા ચાલતા હતા અને ગઈકાલે જમણવારમાં ભેગા થયા હતા ને ત્યાંથી નાનો ઝઘડો થયો, પછી પાછા ભેગા થઈને ઝઘડો કર્યો.
સુંદરમનગર રહે છે ત્યાં પણ લઈ જઈ રહ્યા છે.
હવે મને જવા દો. હા, ત્યાં જાય છે, મારે થોડુંક બંદોબસ્ત.
બિલકુલ, જે અધિકારી જે પોલીસ અધિકારી જે છે કે તેઓ અત્યારે હાલ આપ જે જોઈ શકો છો પ્રીતિ કે જે તમામ જે આરોપીઓ છે તેમને અત્યારે તેઓ જ્યાં રહે છે ત્યાં સુંદરમનગર પણ લઈ જવામાં આવી રહ્યા છે. જી પ્રીતિ.
સંજય, અત્યારે કયા પ્રકારની હવે આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવશે તેને લઈને શું અપડેટ મળી રહ્યું છે અને રિકન્સ્ટ્રક્શન ઘટના સ્થળે પતી ગયું છે, અત્યારે શું અપડેટ?
પ્રીતિ, જે છે અત્યારે જ્યાં હુમલાની જે ઘટના બની હતી ને ત્યાં આરોપીઓને છ જેટલા આરોપીઓને સાથે રાખી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યો હતો અને હવે પોલીસ જે છે કે તે આરોપીઓને તેમના ઘરે, જ્યાં બાપુનગરમાં સુંદરમનગર તેમનું રહેણાંક જે છે, ત્યાં પોલીસ આ તમામ આરોપીઓને લઈ જઈ રહી છે. જે પ્રકારની જે ઘટના બની હતી અને દર વખતે જે ઘટનાઓ સામે આવી રહી છે, જે હુમલાની જે ઘટનાઓ અને જે ઘટનાઓ સામે આવી રહી છે અને તે મામલે પોલીસ જે કાર્યવાહી જે છે આરોપીઓને સામે કરી રહી છે અને હાલ પણ ગુનો નોંધીને તમામ પ્રકારની જે કાર્યવાહી કરવામાં આવી છે અને હાલ આ તમામ આરોપીઓ જે છે, છ છ આરોપીઓને તેમના સુંદરમનગરના રહેણાંક જે ઘર છે ત્યાં તેમના ત્યાં લઈ જઈ રહી છે અને ત્યાં પણ જે છે જે આરોપીઓને ત્યાં તેમના ઘરે કે જે પ્રકારનો માહોલ તેઓ દહેશતનો ઊભો કરતા હોય તો ત્યાં પણ તેમના ઘરે પણ તપાસ કરવામાં આવશે.
જી સંજય, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો ahmedabad શહેરના આ દ્રશ્યો કે જ્યાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો અને બીજી તરફ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન આખું ઘટનાનું કરવામાં આવ્યું છે અને આગળ વધુ તપાસ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પરંતુ અહીંયા ahmedabad શહેરમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે આ એક એવી ઘટના નથી, અવારનવાર આ પ્રકારના જ દ્રશ્યો સર્જાતા હોય છે કે જ્યાં એકબીજા પર હુમલો કરવામાં આવતો હોય છે, તલવારબાજી કરવામાં આવતી હોય છે અને પથ્થરમારો કરવામાં આવતો હોય છે. આવા એક નહીં પરંતુ અનેક આવા દ્રશ્યો સર્જાતા હોય છે ahmedabad શહેરમાં. એટલે ahmedabad શહેરમાં કયા પ્રકારે કાર્યવાહી થતી હોય છે તેને લઈને પણ અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે, કારણ કે આ લોકોને કોઈપણ પ્રકારનો પોલીસનો ડર ન હોય, પોલીસની કાર્યવાહીનો ડર ન હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું નજરે પડતું હોય છે. અને ફરી એક આ ઘટના ahmedabad શહેરની કે જ્યાં સામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, અંગત અદાવતમાં હુમલો કરવામાં આવ્યો હતો. તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહિલા દ્વારા પોતાની આપવીતી જણાવવામાં આવી છે. મારા ભાઈનો પીછો કરીને ઘેરી લીધો હતો તે પ્રકારની વાત આ મહિલા દ્વારા કરવામાં આવી છે. મેં દરવાજો બંધ કરી દીધો હતો, આ વાત પણ આ મહિલા દ્વારા કરવામાં આવી છે.
और उन लोग ने 30-40 लोग को कांटेक्ट करके बुलाए और बुला के फिर यहाँ पे आए, सीधा हमारे घर पे हमला किए। जब वो लोग अंदर आए तो मैं भाग के अपना दरवाज़ा बंद कर ली और जब दरवाज़ा बंद करी अपने भाई लोग को अंदर लेके आई। दो भाई थे मेरे, एक ये था और एक जिसको चोट लगी वो था। तो 30-40 लोग के बीच में अगर ये दो लोग गए होते तो वो लोग जान से मार डालते।
घर में कितने लोग थे? और
घर में मैं थी और मेरी अम्मी है, वो बोल सुन नहीं पाती हैं, वो तो खाली रो रही थी और मेरे छोटे छोटे बच्चे हैं 3। और फिर क्या बोलते हैं, वो लोग हमला किए और मेरे बच्चे को मैं सुला के अंदर जैसी बाहर आई तो वो लोग ने मेरे पे पथराव किए, पत्थर फेंके, चक्कू फेंके, मगर मैं हट गई तो वो बारी पे लगा और मेरा मासूम बच्चा भी सो रहा था तो उसको लगते हुए बच्चा, दो बच्चे सो रहे।